શ્રીમદ ભાગવતજીના માટે જેટલું કહીએ એટલું ઓછું છે, પણ કલિકાળમાં ત્રણ ઋણમાંથી મુક્ત કરાવનારું પરમશાસ્ત્ર, એનું નામ છે ભાગવત, જે મને તમને ત્રણ ઋણમાંથી મુક્ત કરે છે. ત્રણ ઋણ: દેવઋણ, ઋષિ ઋણ અને પિતૃ ઋણ. આ ત્રણ ઋણ ઓલરેડી આપણા ઉપર ચડી ગયા છે. આપણે ચડાવવા પડ્યા નથી. કોઈ પાસેથી લઈએ, બોરો કર્યા હોય તો, પણ આ તો બોરો કર્યા પહેલાની વાત છે. જન્મીએ એટલે માતા પિતાનું ઋણ ચડી જાય. જન્મીએ એટલે આ દેવતાઓનું ઋણ, જે દેવતાઓ આ સંસારને ચલાવી રહ્યા છે. અને જે ઋષિ મુનિઓ બોરની છાલ ખાઈ ખાઈને હજારો હજારો વર્ષ સમાધિમાં બેસીને ભૂખ્યા તરસ્યા મારા ને તમારા માટે જે ગ્રંથ લખી ગયા છે, એ ઋષિનું ઋણ, ये ऋषि का ऋण भी हमारे ऊपर चढ़ जाता है। माता पिता का ऋण चढ़ता है, अब हमारे ऋषि मुनियों का ऋण ऋण है और देवताओं का ऋण। ये त्रीण ऋण से अरुण हमें होना ही, आज नहीं तो कल होना पड़ेगा। તો એ ત્રણ ઋણ આપણા ઉપર ચડી રહ્યા છે, ચડી ગયા છે, એમાંથી મુક્ત કરનારું આ પાવન શાસ્ત્ર છે શ્રીમદ ભાગવત. એમાંય તીર્થમાં જ્યારે, અને એમાંય કાશી જેવું તીર્થ, સાથે સાથે મને યાદ આવી કહી દો, કાશી છે ને એ મુક્તિનું પરબ છે. કાશીના માટે જેટલા શબ્દો કહું એટલા ઓછા છે. કાશી મુક્તિનું પરબ છે. અહીંયા મુક્તિનું દાન કરવામાં આવે છે. મુક્તિને મેળવવા માટે કાંઈ જ ન કરવું પડે. ભગવાન શિવ અને શક્તિએ આ ધામને મુક્તિનું ધામ બતાવ્યું છે અને પરબ બનાવ્યું છે કે અહીંયા જે કોઈ આવે એને સહજમાં પરબમાં જઈએ અને પાણી જેમ સહજમાં મને તમને મળી જાય એમ મુક્તિ મેળવવી હોય તો કાશી આવો, સહજમાં મુક્તિ મળી જાય. માંગવી ન પડે, વગર માગે મળે.